બસ પેલા બધાને મારા હર હર મહાદેવ, જય સંદેમા, જય માતાજી. તો કેમ છે બધા મજામાં? તો આ યોગેશ્વરી બેન રંગોળી પૂરું આવ્યા, દેખાડું તમને. તો જાય મારી બેન રંગોળી કરે.
હાય ગાઈસ, જો તમને મારી રંગોળી ગમે તો લાઈક કરજો. હાય ગાઈસ, જો તમને મારી રંગોળી ગમે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો. હું અત્યારે તુલસી ક્યારો કરું છું. એટલે ભાઈ,
મિત્રો, અહીંથી તમને મારો નજારો દેખાડું ઉપર ચડી. તો મિત્રો, હવે આપણે હેઠા ઉતરી જાય સીડી છે. દેખી જો આટા મારે.
મારે મેકઅપનું ચાલુ કરું, મેકઅપના વિડીયા બનાવવાના. તો મારી રંગોળી બગડી ગઈ છે. મારા બધા રંગોળી બગડી ગઈ છે કારણ કે બધા કલર પૂરા થઈ ગયા છે. તુલસીમાં જે કલર કરવાનો હતો એ બે મેં શેરડીમાં બગાડી નાખ્યા છે. તો હવે તમે ક્યાં શું કરવું?
લાલ લાલ.
મારા બધાય કલર પૂરા થઈ ગયા કારણ કે મેં દિવાળીમાં બધા કલર પૂરા કરી નાખ્યા હતા. અત્યારે મારે સાથી આવા કલરનો કરવો પડે.
તો મારી અડધી રંગોળી બની ગઈ છે, અડધી તો હજી બાકી છે, આ અડધી બની.
લાય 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 લે. તો મારી રંગોળી તમને સારી લાગી હોય કોમેન્ટમાં કહેજો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ. મારી મમ્મી ઢોર દોવા જાય છે. ચાલો આપણે ડોલ મગાવી, ડોલ દેતા.
તો પવન આવે છે તો મારી રંગોળીમાં ઉડી જાય છે. તો જોવો તમે, મારું ગઠબંધન બગડી ગયું છે.
જો હવે રંગોળી બનવા આવી છે, આગળ બની જાય.
તારે સલાવ છે.
સાઈડમાંથી.
બોલો. ઓનલાઈન.
અહીં જો આ માંડવી ફૂલે અભય.
એ આપણે પૃથ્વીની અંદર રહ્યા, પૃથ્વીની ઉપર કોમેન્ટ કરીને કહેજો. આપણે હું એનો બ્લોગ બગડશે. તો તુલસી વિવાહ લખવાનું છે.
તો મિત્રો, આપણે આરતી કરી લઈએ ભોળા દાદાની.
હમણાં હાથમાંથી ગલાસ ના. હા,
દેવ દિવાળી લખવાનું. એટલામાં એટલું એટલા માથે કરી બે લાગી.
કેટલામાં? ઓલી સાઈડ કે આ સાઈડ?
બે લાગ્યું તો કઈ.
તો આ સાઈડ કે ઓલી સાઈડ? આ સાઈડ ને આ બે
આછો આછો પૂરો થઈ ગયા. ઓલી વખતે
બે છે.
પણ
તો આપણે આરતી કરી લઈએ.
તો પછી ખબર થોડી. અરે પવન છે જોને,
કોઈ હમણાં તો ઈ હાટું તું તને બોલે.
લાઈટ ચાલુ.
જોને ઉડી ઉડીને જ વયો ગયો.
એ બીજી કઈ છે? સબ બોલે ના.
હું કરણ આવી હે? રમેશ બાપુ આવે? હે, રમેશ બાપુ આવે? તમે કયો એટલે ઓઈલા એટલી રોકાઈ જાય.
ના,
નો હોય.
જો આઈ છે તો જો આઈ છે બોલે.
ડન. હાલ તો આટલું ડન.
ડન. એ પૂરી પડી. હે? એટલી જાડી હતી.
ચાર વાગી આવી છે.
તો રો રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો હું સાડા પાંચે મેં રંગોળી ચાલુ કરી હતી, અત્યારે સાડા છ થયા છે. મેં પાંચ વાગ્યા લગી રંગોળી ચાલુ કરી હતી, અત્યારે સાત વાગ્યા છે.
કોમેન્ટ કરકે બતાના.
મેં રંગોળી અત્યારે પૂરી કરી. તમને કેવી લાગી?
તો ચલો, તમને વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો બધાને હર હર મહાદેવ.
શેર કરવાનું તો ન કીધું.
ચલો, બાય બાય.